હર હર મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ છે. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. અત્યારમાં સંતોષ મામા આવી ગયા છે. ગુડ મોર્નિંગ થઈ ગયા.
Good morning.
હા, એમ. તો આપણે નીકળી ગયા છીએ ધાણા વાટવા. કાલની ઘરે પાછા બાકા શીખી બોલવા મળતો અત્યારમાં સંતોષ મામા.
ઉડે તો જા, નકર પછી આય બાવરિયામાં. આમાં ઉડે છે.
હાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે પહેલાં છે ને દાંતણ હાથમાં લઈ લઈએ. મિત્રો, તો એટલી ધાણી વઢાઈ ગઈ છે ને પાણી ખૂટી ગયું છે, તો આપણે તો પાણી બાણો લઈને ભરવા નીકળી ગયા છીએ. આપણે જવું પડશે છે ઘેર, ધક્કો થાય. બાણો લઈને પાણી ભરી આવી. હાલો પેલા કન્ટિન્યુ બના રહેજો. આ શેણા જો આપણે ફૂલે ફૂલ પાકવા આવી ગયા છે, હુકાવા મળ્યા છે બધું. તો જો આ બધે મેથી પાકી ગઈ. એવું કામકાજ ચાલુ છે આપણે ધાણા વાઢવાનું. કન્ટિન્યુ બના રહેજો. આજ આપણે પાછું લગ્નમાં જવાનું થાય લગભગ બપોર પછી. કન્ટિન્યુ બનાવી હાલો તો બીજું હું પાણી ભરી આવું દાડી અને પાવું ને પાછું. કરી વડે કે પાણી પાતા ને અહીંયા. મિત્રો, આપણે જો નાયા તો નથી, પણ આમ કપડાં બદલાવી લીધા છે અને હાથ પગ ધોઈને. કાલે આપણે સાંજે નાહ્યા હતા એટલે કાંઈ નાવાનું મન છું નહીં આપણને. તો એવું બધું છે. જો મસ્ત મજાના ચાર થઈ ગયા છે. આગળ આપણે નીકળવાનું છે. આપણા મમ્મીને સુગલો તો ના જ છે, આપણી બહેનોની વાટે છે. ચાર થઈ જાય એટલે નીકળીએ હમણાં. તો કન્ટિન્યુ બના રહેજો. તમારા ભાઈ તો લુગડા બુગડા બદલાઈને મસ્ત મજાનો રેડી થઈ ગયો છું. આજ એનું મોહાળું છે મારા મામાના છોકરાનું, અહીંયા જવાનું છે આપણે લગ્નમાં. તો આગળ થોડીક વારમાં નીકળીએ.